નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, હું તમને આ વિડીયોની અંદર બતાવીશ કે જો તમને માત્ર અને માત્ર શ્રુતિ ફોન્ટની અંદર ટાઈપિંગ કરતા આવડતું હોય અને તમને બીજી લેંગ્વેજ એટલે કે એલએમજી ભાષા છે, ઘનશ્યામ ભાષા છે કે પછી ગમે તે બીજી ભાષાની અંદર તમને જો ટાઈપિંગ કરતા ન આવડતું હોય તો તમે સરળતાથી આ વેબસાઇટની મદદથી માત્ર કોપી અને પેસ્ટ કરી અને તમે બીજી લેંગ્વેજની અંદર સહી ટાઈપિંગ કરી શકો છો. તો ચાલો જોઈએ. તો મિત્રો, વેબસાઇટનું નામ છે પ્રમુખ કન્વર્ટર ડોટ કોમ. તો આ વેબસાઇટની અંદર તમે ગુજરાતી ભાષા જોઈ શકો છો, હિન્દી, મરાઠી, નેપાળી, આ બધી જ ભાષાની અંદર તમે યુનિક કોડની અંદર કન્વર્ટર કરી શકો છો. તો આપણે એક્ઝામ્પલ લઈએ તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, આ મેં શ્રુતિ ફોન્ટની અંદર ટાઈપિંગ કરેલું છે અને આપણે તેને ઘનશ્યામની અંદર સહી કન્વર્ટર કરી અને બતાવશું. તો મિત્રો, અહીંથી હું કોપી કરું છું અને અહીં પેસ્ટ કરું છું. ત્યારબાદ તમારે અહીંથી જે ભાષાની અંદર જે લેંગ ફોન્ટની અંદર તમારે ટાઈપિંગ કરવું હોય તેને તમે સિલેક્ટ કરો. તો મિત્રો, હું અહીં ઘનશ્યામ છે સિલેક્ટ કરું છું. તમે બીજા ઘણા બધા ગોપિકા છે, ગોપિકા ટુ, કૃષ્ણા, એલએમજી, અર્જુન, આ બધી જ જે ટેક્સ્ટ છે તેની અંદર તમે કન્વર્ટર કરી શકો છો. તો અહીંથી હું ઘનશ્યામની અંદર સિલેક્ટ કરી અને બતાવીશ. ત્યારબાદ તમારે અહીં ક્લિક કરવાનું રહેશે. તો તમે એક જ ક્લિકની અંદર તમે જોઈ શકો છો કન્વર્ટર કરી શકો છો. મિત્રો, તમને જણાવી દઉં કે આ એક ડેમો છે. તમને આની અંદર માત્ર બસો કેરેક્ટરની લિમિટ છે. તમે એક જ ક્લિકની અંદર બસો કેરેક્ટર જ તમે સહી કન્વર્ટર કરી શકો છો. અને જો તમે વધારે અનલિમિટેડ કન્વર્ટર કરવા માંગતા હોય તો તમારે આ વેબસાઇટની અંદર સહી તમને અહીં નીચે ભાવ આપેલા છે. એક એક અઠવાડિયાના તમારે ત્રણસો ને નવ્વાણું રૂપિયા સહી પે કરવાના રહેશે, એક મહિનાના આઠસો નવ્વાણું અને એક વર્ષના બે હજાર નવસો ને નવ્વાણું રૂપિયા તમારે પે કરવાના રહેશે. તો આવી રીતે તમે એક જ ક્લિકની અંદર શ્રુતિથી ગમે તે ફોન્ટની અંદર કન્વર્ટર કરી શકો છો. હું તમને બતાવું. અહીંથી આપણે કોપી કરીશું, ત્યારબાદ અહીં આપણે પેસ્ટ કરીશું. અહીંથી મેં ફોન્ટ ઘનશ્યામ કરી નાખું એટલે તમને ખ્યાલ આવે. તો તમે અહીં જોઈ જોઈ શકો છો, આ મેં ઘનશ્યામની અંદર સહી કન્વર્ટર કર્યા છે. તમે જોઈ શકો છો, એક જ ક્લિકની અંદર આવી રીતે તમે કન્વર્ટર કરી શકો છો કોઈ પણ ભાષાની અંદર. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. બીજું જણાવી દઉં કે જો મિત્રો તમે અમને ઇન્સ્ટાગ્રામ પર ફોલો નથી કર્યા તો ઇન્સ્ટાગ્રામ પર પણ તમે ફોલો કરી શકો છો. ઇન્સ્ટાગ્રામ પર આઈડી છે the Gujju fan. અહીં તમને સુવિચાર, જોક્સ વગેરે પ્રકારની માહિતી તમને અહીંથી મળી રહેશે.